પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 227મો દિવસ, 15મી ઓગસ્ટ 2025 અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. શું તમે મરવા માટે તૈયાર છો? એક વિશ્વાસી વ્યક્તિએ નક્સલવાદીના આગેવાનને પૂછેલો પ્રશ્ન. દક્ષિણમાં, સાઉથમાં જે નક્સલવાદીઓ સરકારની સામે પડ્યા છે, સરકારની નીતિઓનો વિરોધ કરે છે, સરકારે બનાવેલા કાયદા કાનૂનો તોડે છે, ધનવાન લોકોને લૂંટે છે અને જાણે કે ગરીબોને મદદ કરવા તેઓ માગે છે એવું બતાવતા હોય, અને એવા લોકોની મધ્યે એક વિશ્વાસી વ્યક્તિ, પરંતુ પગે અપંગ, બરાબર પૂરેપૂરું રીતે ચાલી ન શકાય એવો માણસ, એનું નામ જોન, આ નક્સલવાદીઓની છાવણીમાં સુવાર્તા લઈને ગયો. અને જ્યારે નક્સલવાદીઓ ત્યાં બધા બેઠા છે બંદૂકો લઈને, અને આ જોને ત્યાં પ્રવેશ કર્યો ત્યારે પૂછ્યું કે તું અહીંયા શા માટે આવ્યો? ત્યારે આ જોને કહ્યું કે મને મારા પ્રભુએ કહ્યું કે મારે તમને સુવાર્તા આપવી છે. તમે જે સરકારની સામે પડો છો, સરકારના નિયમોનું ઉલ્લંઘન કરો છો અને એ બધું તમે ખોટું કરી રહ્યા છો, આ બધું તમે મૂકી દો અને કોઈક સારો ધંધો કરો, કોઈક નોકરી કરો, ખેતીવાડી કરો, પરંતુ આ નક્સલવાદીઓ તરીકેનું તમારું કામ તમે મૂકી દો. આ સાંભળીને નક્સલવાદીઓના જે લોકો હતા એમાં કેટલાકે એને પકડીને માર માર્યો, અધમો કરી નાખ્યો અને કહ્યું કે અમારી છાવણીમાંથી તું જતો રહે.
નહીં તો તને મારી નાખીશું. આ જોને કહ્યું કે હું અહીંથી જતો રહેવા તૈયાર છું, પરંતુ મારો એક પ્રશ્ન છે, એ તમે સાંભળશો? અને નક્સલવાદીના આગેવાને કહ્યું કે તારો કયો પ્રશ્ન છે? અને એ પ્રશ્ન છે કે તમે જે કામ કરો છો એ કામને માટે, એ પ્રવૃત્તિને માટે તમે મરવા તૈયાર છો? અને પેલો માણસ કહે છે, અમે તો મરવા તૈયાર નથી, કોઈકને મારી નાખવા માટે તૈયાર છીએ. જવાબમાં જ્યારે કહ્યું કે અમે તો મરવા માટે તૈયાર નથી, પરંતુ કોઈકને મારી નાખવા માટે તૈયાર છીએ, ત્યારે નક્સલવાદીના આગેવાને પૂછ્યું કે તું આવો સવાલ કેમ પૂછે છે? અને જોને કહ્યું કે હું જે પ્રવૃત્તિ કરું છું એના માટે હું મરવા તૈયાર છું. હું જે પ્રવૃત્તિ કરું છું એના માટે મરવા તૈયાર છું. તું કઈ પ્રવૃત્તિ કરે છે? તો હું તો સુવાર્તાની પ્રવૃત્તિ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભે મરણ પામ્યા પાપીઓના ઉદ્ધારને માટે અને મારો ઉદ્ધાર કરવામાં આવ્યો છે. હું પાપમાં હતો, પરંતુ એ પ્રભુ ઈસુએ મારો બચાવ કર્યો છે, તો હું એ બાબત બીજાને કહું છું અને તમને આજે કહેવા આવ્યો છું. સુવાર્તાની વાત નક્સલવાદીઓને તાત્કાલિક કશું સમજાયું નહીં, પણ જ્યારે આ જોને રજૂઆત કરી કે બાઇબલમાં રોમનનો પત્ર તેનો 5મો અધ્યાયને 8મી કલમમાં કહ્યું છે કે આપણે જ્યારે પાપમાં હતા ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભે મરણ પામ્યા અને આપણા ઉપર પ્રેમ દર્શાવ્યો છે, તો એ પ્રભુને માટે હું મરવા તૈયાર છું. તમે મને મારી નાખશો તો હું તૈયાર છું. બધાની બંદૂકો નીચે પડી ગઈ. અમે હજુ વધારે સુવાર્તા સાંભળવા માગીએ છીએ. અને કેટલાક નક્સલવાદીઓએ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો. વાલા ભાઈઓ અને બહેનો, આપણે જ્યારે પાપી હતા, પાપી અવસ્થામાં પાપમાં હતા, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે વધસ્તંભે મરણ પામ્યા, તો એ બાબત આપણે બીજાને કહેવાની જરૂર છે. અને આ મનન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે, દોરવણી આપે, સહાય પૂરી પાડે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ કે તમે વધસ્તંભ પર પાપીઓના ઉદ્ધારને માટે મરણ પામ્યા અને અમારો ઉદ્ધાર કર્યો, અને એ બાબત અમે બીજાઓને જણાવીએ અને એ માટે તમે અમારી સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.